નવી પેઢીના બાળકોની રસ-રુચિને પોષતા પુસ્તકોની તાતી જરૂરિયાત: હર્ષદભાઈ ત્રિવેદી. નટવર ગોહિલ અને અવિનાશ પરીખ દ્વારા લખાયેલ બાળ કિશોર કથાના રહસ્યથી સભર બે પુસ્તકોનું લોકાર્પણ સમારોહ યોજાયો. અમદાવાદ, તારીખ 27/1/2025. ગુજરાતના જાણીતા બાળ સાહિત્યકારો નટવર ગોહિલ અને અવિનાશ પરીખ દ્વારા લેખિત બે પુસ્તકો ઓપરેશન કપિલ અને સેવન સ્ટાર હોટલનું લોકાર્પણ સમારોહ જે પુસ્તકાલય ખાતે ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ હર્ષદભાઈ ત્રિવેદી તથા આસિસ્ટન્ટ કમિશનર, જીએસટી વિભાગ, ગુજરાત સરકારના રણજીતસિંહ બારડ, દૂરદર્શનના ડેપ્યુટી ડાયરેક્ટર ઉત્સવ પરમાર, વૈશાલી જીવાણી કટાર લેખક, અનામિકા વસાણી કટાર લેખક વિશિષ્ટ ઉપસ્થિતિ તથા ડોક્ટર સ્નેહલ નિમાવતના સંચાલનમાં સંપન્ન થયો. પુસ્તકોના વિમોચન હર્ષદભાઈ ત્રિવેદીએ બંને લેખકોના સાહિત્ય કર્મોનો ઉલ્લેખ કરી કહ્યું કે આજની પેઢીના બાળકિશોરની રુચિને પોષક પુસ્તકોનું સર્જન આવશ્યક છે. આરંભે જીએસટીસીના આસિસ્ટન્ટ કમિશનર રણજીતસિંહે જણાવ્યું કે લેખન અઘરું છે. બાળ વાર્તા અને બાળકિશોરો માટે વાર્તા લખવી અઘરી છે. તેમણે પ્રેરક ઉદ્બોધનો આપીને તેમની એક ગઝલ રજૂ કરી હતી. દૂરદર્શનના ડેપ્યુટી ડાયરેક્ટર લેખકોએ ઉત્સવ પરમારના પ્રેરક ઉદ્બોધન કર્યું હતું. પુસ્તકનું જ્ઞાન અને વાસ્તવિકતાનું જ્ઞાન બંને કિશોરો માટે જરૂરી છે. કિશોરો બાળક નથી અને યુવાન નથી. આ ઉંમરે તેમને સમજી, તેમની સમસ્યા સમજી તેમના માટે કામ કરવું અઘરું છે. કિશોરો માટે ઘણું કામ ઓછું થયું છે. તો તેમણે લેખકોને પ્રોત્સાહન અને શુભેચ્છાઓ આપી હતી. વૈશાલી જીવાણીએ એક લેખક નટવર ગોહેલના સંઘર્ષમય સાહિત્ય જીવન પર પ્રકાશ પાથર્યો હતો. લેખક અનામિકા વસાણીએ અવિનાશ પરીખના આરંભકાળના સાહિત્ય સર્જન પર વિસ્તારથી વાત કરી હતી, જ્યારે નટવર ગોહિલ અને અવિનાશ પરીખે પોતાના સાહિત્ય સર્જનના આરંભકાળના કેટલાક સંસ્મરણો તાજા કર્યા હતા. કાર્યક્રમના મુખ્ય અતિથિ રણજીતસિંહ ભરતસિંહ બારડે પોતાની ગઝલની પ્રસ્તુતિ સાથે સર્જકોના બે સર્જનોને આવકાર આપ્યો હતો. આરંભે શિક્ષણવિદ દર્શનભાઈ પટેલે મહેમાનોનું સ્વાગત કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર સ્નેહલ નિમાવતે કર્યું હતું. Bureau report, Patan news 24.